કાંકરી દરસભ્ય અમૃત્જી ઠાકોરી દારૂના વેપાર સામે ઉઠાવ્યા સવાલ થરાને સીહોરીમાં ખુલ્લામ વિદેશી અને દેશી દારૂના અડ્ડા બાબતે ઉઠાવ્યા સવાલ અમૃતજી ઠાકોરે સ્વાગત કાર્યક્રમમાં દારૂના અડ્ડા બંધ કરવાની માંગ કરી કાંકરી તાલુકામાં ખુલ્લામ થઈ રહ્યો છે દારૂનો વેપાર હિંમત રોડ પર રાત્રિ દરમિયાન સર્જાયો ગમખવાર અકસ્માત ડીસા તાલુકાના ધાડા ગામના ત્રણ યુવાનોના અકસ્માતમાં મોત નિપજતા અરેરાટી પ્રસરી જવા પામી દરમિયાન અકસ્માતમાં દરબાર સમાજના ત્રણ યુવાનો માહોલ છવાયો થરાદ નગરમાં પાવન પર્વ નિમિત્તે થરાદનગરમાં રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘનું પથ સંચલન અને શસ્ત્રપૂજન નો જાહેર કાર્યક્રમ યોજાયો રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ નું વિજયાદશમી નિમિત્તે પી એસસી હોસ્પિટલ ખાતે શસ્ત્રપૂજન અને પથ સંચલન કાર્યક્રમ યોજાયો સમગ્ર ગુજરાતમાં નવરાત્રી મહોત્સવને લઈ ખેલૈયાઓમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે ત્યારે નવરાત્રી મહોત્સવમાં શાંતિપૂર્ણ માહોલમાં યોજાય અને ખેલૈયાઓ પણ મન મૂકીને ગરબી ઘૂમી શકે તે માટે ગુજરાતના ગૃહ વિભાગ દ્વારા પોલીસને ખડેપગે તૈનાત રહી કડક બંદોબસ્ત ગોઠવવા માટે સૂચના કરેલ હોય જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણાની સૂચનાથી અને ડીવાયએસપી સીએલ સોલંકીના માર્ગદર્શન હેઠળ ડીસા દક્ષિણ પોલીસ સ્ટેશનના પીઆઈ કેબી દેસાઈ સહિત પોલીસ સ્ટાફ દ્વારા રાત્રિ દરમિયાન કડક પેટ્રોલિંગ હાથ ધરવામાં આવી ગુજરાત સહિત દેશના અનેક રાજ્યોમાં દિવસે ને દિવસે ડ્રગ્સ ઝડપવાની ઘટનાઓ વધી રહી છે રાજ્યમાં છેલ્લા કેટલાક સમયથી સરકારી ડ્રગ્સ પેડલર સામે આક્રમક કાર્યવાહી કરી છે ત્યારે ગુજરાત એટીએસ એનસીબી ઝડપી પાડ્યું છે સીબીએસ બોર્ડ પરીક્ષા બે હજાર પચીસ માટે રજીસ્ટ્રેશન પ્રક્રિયા પૂરી થઈ ગઈ છે અને ધોરણ દસ અને બારની ડેટ સીટની રાહ જોઈ સીબીએસસી વિદ્યાર્થીઓ માટે એક મહત્વપૂર્ણ અપડેટ સામે આવી છે સેન્ટ્રલ બોર્ડ ઓફ સેકન્ડરી એજ્યુકેશન ડિસેમ્બર બે હજાર માં ધોરણ માં અને ધોરણ બાર માટે પરીક્ષાનું ટાઈમ ટેબલ જાહેર કરશે નવરાત્રીનો મહાપર્વ ચાલી રહ્યો છે અને આજે રવિવારનો દિવસ છે ત્યારે મોટી સંખ્યામાં યાત્રાળુઓનો ગશારો અંબાજીમાં જોવા મળી રહ્યો છે યાત્રાળુઓ પોતારા પ્રાઇવેટ વાહનો લઈ મોટી સંખ્યામાં માતાજીને ધામે પહોંચ્યા હતા આજે રવિવાર અને નવરાત્રી હોવાને લીધે અંબાજીમાં ભારે ટ્રાફિક જોવા મળ્યું હતું વહેલી સવારથી અંબાજીના તમામ માર્ગો પર વાહનોની મોટી સંખ્યાઓ જોવા મળી હતી રાજકોટ શહેરના આજી નદી કાંઠાના વિસ્તારમાં દર ચોમાસે ફાયર બ્રિગેડ પોલીસ વર્ડ ઓફિસર ઇન્જિનિયરો અને અધિકારીઓને રેસ્ક્યુ કરવા દોડવું પડે છે અહીં દર વખતે આખા મકાનો ડૂબી જાય એટલા પાણી ભરાઈ જાય છે કાંઠા વિસ્તારમાં ભરતી ભરીને ભૂમાફિયાઓએ ગેરકાયદે મકાન ખડકી પછી શ્રમિકોને ભાડે અને વિચાણથી આપવાના વર્ષો સુધી કરેલા કોભાંડને પગલે દર વર્ષે શહેરને ભોગવવું પડે છે જોકે હવે આ સમસ્યાનું મૂળ જ મ્યુનિસિપલ કમિશનર દેવાંગ દેસાઈએ પકડ્યું છે અને તમામ ગેરકાયદે બાંધકામો દૂર કરવાની સૂચના આપતા 983 ગેરકાયદે બાંધકામને જીપીએમસી એક્ટની એક મુજબ નોટિસ ફટકારાઈ છે ગુજરાતની ભૂપેન્દ્ર પટેલ સરકારે આજે એટલે કે રવિવાર સાંજે કેબિનેટ બેઠક બોલાવી છે આજની બેઠકમાં 2005 પહેલાના કર્મચારી માટે જૂની પેન્શન યોજનાનો પ્રસ્તાવ રજૂ કરવામાં આવશે તેમની આજની બેઠકમાં કયા મહત્વના નિર્ણયો લેવામાં આવશે તેના પર સૌ કોઈની નજર છે જોકે કેબિનેટ બેઠક અગાઉ મંત્રી ઋષકેશ પટેલના નિવાસ સ્થાને બપોરે બેઠક રહી છે છે જૂની પેન્શન કર્મચારીઓના પ્રશ્નો બાબતે બેઠક વલસાડ જિલ્લા સહિત રાજ્યમાં સાથે નવરાત્રી મહોત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી આપેલા નિવેદનથી ચર્ચાએ જોર પકડ્યા બાદ લોકસભાના દંડક અને વલસાડના સાંસદ ધવલ પટેલે કહ્યું હતું કે આ પાકિસ્તાન નથી ગુજરાત છે ખેલૈયાઓ મન મૂકીને રમો જેટલા વાગ્યા સુધી ગરબા રમવા હોય કેટલા વાગ્યા સુધી રમો અમે તમારી સેવામાં તત્પર છીએ